અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર આરોપી આખરે ગુજરાતના વડોદરામાંથી ઝડપાઈ ગયો છે. અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર ઝડપાઈ ગયો છે, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી વિરલ આશરાને ઝડપી પાડ્યો છે. વડોદરાના વિરલે સોશિયલ મીડિયા ઉપર ધમકી આપી હતી. તેમાં મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટરને ઉડાવવાની ધમકી આપી હતી, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વિરલ આશરાને લઈ રવાના થઈ ગઈ છે. વડોદરાથી અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર ધરપકડ કરવામાં આવી છે. વડોદરાના યુવકે સોશિયલ મીડિયા ઉપર ધમકી આપી હતી, તેથી વાઘોડિયા રોડ ખાતે રહેતા વિરલ આશરાની ધરપકડ કરી લેવામાં આવી છે. દેશના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા છે. લગ્નની ઉજવણી મહિનાઓથી ચાલી રહી છે, ત્યારે વિશ્વભરમાંથી મહેમાનો આવ્યા હતા. આ દરમિયાન અગાઉ બે શંકાસ્પદની ધરપકડ કરવામાં આવી હતી અને બોમ્બની ધમકી આપનાર વ્યક્તિની શોધ કરવામાં આવી રહી હતી, જેમાં રાત્રે તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે.